નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ તારીખ એકત્રીસ ડિસેમ્બર અને તારીખ એક જાન્યુઆરીના રાશિ ભવિષ્યફળ પર. રાશિ ભવિષ્યફળ પર આગળ વધીએ તે પહેલાં આપ સૌને એક નમ્ર વિનંતી છે કે જો વીડિયો બાબતે કોઈ તમારું સજેશન હોય કે વીડિયો તમને ગમ્યો હોય તો ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવજો. ચેનલમાં આપવામાં આવતી માહિતી તમને સારી લાગતી હોય તો ખાસ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો નજર કરીએ મેષ રાશિ પર. મેષ રાશિના જાતકોને આ બંને દિવસો દરમિયાન છેલ્લા ઘણા સમયથી કોઈ ડીલમાં તમને સફળતા નહીં મળતી હોય તો એવું પણ બની શકે છે કે આ બંને દિવસો દરમિયાન તમારી કોઈ જમીન કે મકાનની અટકેલી ડીલ થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ બંને દિવસો દરમિયાન જો તમારી કોઈ ડીલ ફાઇનલ કોલ તરફ આગળ વધતી ના હોય તો પણ આ બંને દિવસો દરમિયાન તમને તમારી જમીન કે મકાનની ડીલ કે કોઈ પણ અન્ય ડીલ અંગે પોઝિટિવ રિસ્પોન્સ આવતા જણાશે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે જો તમે કોઈક જગ્યાએ રોકાણ કરવાનું વિચારતા હશો તો તેમાં પણ તમને ફાયદો થાય તેવી શક્યતા છે. હવે નજર કરીએ વૃષભ રાશિ પર. વૃષભ રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન કોઈક જગ્યાએ તમારે ટૂંકી મુસાફરી કરવાનું થાય તેવી શક્યતા છે. આ બંને દિવસો દરમિયાન તમારું કોઈ ડોક્યુમેન્ટ સંબંધિત કામ છેલ્લા ઘણા સમયથી અટવાઈને પડ્યું હોય અને તમને એવું લાગતું હોય કે હવે થઈ જાય તો સારું, તો એ કામ પણ આ બંને દિવસો દરમિયાન થઈ જશે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમે કોઈ ડોક્યુમેન્ટ સંબંધિત નવું કામ કરવા માંગતા હશો તો તેમાં પણ તમને સારી એવી સફળતા મળી શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમારે તમારા ઘરેથી દૂર રહેતા નાના ભાઈ બહેન સાથે મુલાકાત થાય તેવી પણ શક્યતા છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમારે તમારા જૂના કોઈ પાડોશીને મળવાને કારણે પણ તમારું મન પ્રસન્ન રહે તેવી પણ એક શક્યતા છે. રોકાણ માટે પણ આ બંને દિવસો તમને ફાયદો કરાવી જાય તેવી શક્યતા છે. હવે વાત કરીએ મિથુન રાશિની. તો મિથુન રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમને ખાસ જો તમે બિઝનેસ કરતા હશો તો બિઝનેસમાં દિવસની શરૂઆતથી જ સારી એવી કમાણી જોવા મળી શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન જે જાતકો જોબ કરી રહ્યા છે તે જાતકોને સ્ટ્રેસ ફ્રી દિવસો જાણે આ બંને હોય તેવું તમે આ બંને દિવસો દરમિયાન અનુભવ કરી શકો છો.
આ સિવાય આ બંને દિવસો દરમિયાન જો તમે કોઈ બિઝનેસ ડીલ નવી કરવા માંગતા હશો તો તેમાં પણ તમને ફાયદો થાય તેવી શક્યતા છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન અગાઉ ક્યાંક એવું બન્યું હોય કે તમારે તમારા કોઈ કુટુંબના વ્યક્તિ સાથે બોલાચાલી થઈ હોય અને તમારા સંબંધો કપાઈ ગયા હોય, તો તે સંબંધોમાં ફરીથી મીઠાશ પણ આ બે દિવસો દરમિયાન આવી શકે છે અને ફરીથી અગાઉ જેવા સંબંધો તમારા હતા તેવા સ્થપાઈ શકે છે. રોકાણમાં પણ આ બંને દિવસો દરમિયાન તમને ફાયદો થાય તેવી શક્યતા છે. હવે નજર કરીએ કર્ક રાશિ પર. કર્ક રાશિના જાતકો માટે આ બંને દિવસો સ્વકેન્દ્રિત થોડા રહેશે, એટલે કે આ બંને દિવસો દરમિયાન તમે પોતાના પ્લાનિંગોમાં થોડા ખોવાયેલા જોવા મળી શકો છો. આ બંને દિવસો દરમિયાન તમે પોતાની જાતની પણ એટલી જ કેર કરતા જોવા મળી શકો છો. એટલે કે જે જાતકોનું વજન થોડું વધતું જણાતું હશે તે જાતકો ખાસ તેમના વજન ઉપર કામ કરતા જોવા મળી શકે છે. એટલે કે કઈ રીતે વજન ઘટાડવું, આ સિવાય સ્કિનની કઈ રીતે જો ડલનેસ દેખાતી હશે તો સ્કિનની કઈ રીતે કેર કરવું તો તેમાં ઇમ્પ્રુવમેન્ટ આવે, આવા બધા વિચારો તમે કરતા જોવા મળી શકો છો. આ સિવાય બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે જો તમે રોકાણ કરવા માંગતા હશો તો રોકાણમાં પણ તમને સારો ફાયદો થઈ શકે છે. હવે નજર કરીએ સિંહ રાશિ પર. તો સિંહ રાશિના જાતકો માટે આ બંને દિવસોને ખાસ તમારે તકેદારીપૂર્વક પસાર કરવાના છે. આ બંને દિવસો દરમિયાન એવું થઈ શકે છે કે તમારે હોસ્પિટલ સંબંધિત અચાનક ખર્ચ આવી જવાના કારણે તમારું બજેટ સંપૂર્ણ ખોરવાઈ જાય. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે કોઈક જગ્યાએ તમે શોપિંગ માટે ગયા હોવ અને શોપિંગમાં અચાનક વધુ ખર્ચ કરી નાખવાના કારણે તમારું બજેટ ખોરવાઈ જાય. આ સિવાય એવું પણ બની શકે કે તમે જો કોઈ વિદેશ સંબંધિત કોઈ કામ કોઈકને સોંપેલું હોય અથવા તો પોતે કરતા હોવ તો તેમાં પણ અચાનક ખર્ચ આવવાના કારણે તમારું બજેટ બધું ડામાડોળ થતું જોવા મળી શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમારે રોકાણથી પણ ખાસ બચવું જોઈએ, એટલે કે આ બંને દિવસો દરમિયાન તમારે રોકાણ ના કરવું જોઈએ. હવે નજર કરીએ કન્યા રાશિ પર. કન્યા રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમને સારો એવો ફાયદો મિત્રો દ્વારા તમને મળી શકે છે. આ બંને દિવસો દરમિયાન એવું બની શકે કે જે જાતકોને નોકરી ધંધો ના હોય તેમને મિત્રોના રેફરન્સથી નોકરી મળી શકે. જે જાતકો બિઝનેસ કરવા માંગે છે અથવા તો કરે છે પરંતુ સારી એવી સફળતા બિઝનેસમાં તેમને મળી નથી રહી, તો આ સંજોગોમાં આ બંને દિવસો દરમિયાન મિત્રો દ્વારા તમને કોઈ ટિપ્સ આપવામાં આવે અને તે ટિપ્સને તમે સારી રીતે ફોલો કરો તો તમને સફળતા સારામાં સારી મળે તેવી પણ એક શક્યતા છે. આ બંને દિવસો દરમિયાન નોકરિયાત વર્ગને તેમના બંને દિવસો ખૂબ જ સારી રીતે પસાર થતા હોય તેવું લાગશે. રોકાણમાં પણ આ બંને દિવસો દરમિયાન તમને સારો એવો ફાયદો મળી શકે છે. હવે નજર કરીએ તુલા રાશિ પર. તુલા રાશિના જાતકોને આ બંને દિવસો દરમિયાન ખાસ સહકર્મચારીઓનો સારો એવો સપોર્ટ પ્રાપ્ત થઈ શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમારા કાર્યની પ્રશંસા પણ ઓફિસમાં સારી એવી થાય તેવી પણ શક્યતા છે. જે જાતકો બિઝનેસ કરે છે તે જાતકોનો બિઝનેસ પણ આ બંને દિવસો દરમિયાન સારો એવો ચાલતો જોવા મળી શકે છે. એટલે કે બંને દિવસો દરમિયાન તમને સારી એવી કમાણી થાય તેવી શક્યતા છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન જે જાતકો જોબ કરે છે તે જાતકોના વખાણ તેમના બોસ દ્વારા કરવામાં આવે તેવી પણ શક્યતા છે. આ સિવાય જો તમારા સંબંધો બોસ સાથે અગાઉ બગડ્યા હશે તો તેમાં પણ સુધારો આવી શકે છે. આ સિવાય એવું પણ બની શકે છે કે આ બંને દિવસો દરમિયાન તમારા જો પ્રોમેસ પ્રમોશનના ફોર્મ ભરાઈ રહ્યા હશે તો તેમાં પણ તમારી પોઝિટિવ રિમાર્ક જાય તેવી પણ એક શક્યતા છે. રોકાણ જો તમે કરતા હશો તો રોકાણમાં પણ તમને આ બંને દિવસો ફાયદો કરાવી શકે છે. હવે નજર કરીએ આપણે વૃશ્ચિક રાશિ ઉપર. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમને ખાસ કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત તમે લો તેવી શક્યતા છે. આ સિવાય બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે તમે ક્યાંક આર્થિક સંકળામણમાં હોવ તો તમને પિતાનો સારો એવો સાથ સહકાર મળી જાય અને પિતા તમને હેલ્પ કરે તેવી પણ એક શક્યતા છે. આ સિવાય બંને દિવસો દરમિયાન કોઈ ગુરુ કે વડીલ સમાન વ્યક્તિને મળવાને કારણે તમને જીવનમાં એક સારી એવી ઉર્જા અનુભવાય. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તકદીરનો પણ તમને જાણે સાથ મળતો હોય તેવું તમે અનુભવી શકો છો. જો તમે રોકાણ કરતા હશો તો રોકાણમાં પણ આ બંને દિવસો દરમિયાન તમને ફાયદો થાય તેવી શક્યતા છે. હવે નજર કરીએ ધન રાશિની ધન રાશિની વાત કરીએ તો ધન રાશિના જાતકો માટે આ બંને દિવસોને ખાસ ચેતીને પસાર કરવાની જરૂર છે. એમાં કોઈ તમારે ગભરાવાની જરૂર નથી, પરંતુ જે જાતકો વ્હીકલ ચલાવે છે તેમને ખાસ વ્હીકલની સ્પીડને લિમિટમાં રાખીને વ્હીકલ ચલાવવા જોઈએ. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમારે છેલ્લા ઘણા સમયથી કોઈ રોગ અંગે ડૉક્ટરની ટ્રીટમેન્ટ ચાલતી હોય, પરંતુ આળસના કારણે જો તમે આ ટ્રીટમેન્ટને ટાળતા હોય તો ખાસ આ બંને દિવસો દરમિયાન તમારે ડૉક્ટરની ટ્રીટમેન્ટ લઈ લેવી જોઈએ, જેથી કરીને આકસ્મિક બીમારી ઉપર તમારો જે પણ કોઈ ખર્ચ આવનાર છે તેમાં તમને રાહત મળી શકે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે કે તમારે ખાસ બોલવા ચાલવા ઉપર નિયંત્રણ રાખવાનું છે, ખાસ કરીને સાસરી પક્ષ સાથે બોલવા ચાલવા ઉપર. જો તમે બોલવા ચાલવા ઉપરથી નિયંત્રણ ગુમાવશો, એટલે કે ગમે તેવા શબ્દોનો પ્રયોગ કરશો, તો સાસરી પક્ષ સાથે આ બંને દિવસો દરમિયાન તમારા સંબંધો ખરાબ થાય તેવી પણ એક શક્યતા છે. આ બંને દિવસો દરમિયાન તમારે ખાસ રોકાણ કરવાથી બચવું જોઈએ. હવે નજર કરીએ મકર રાશિ પર. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકોને આ બંને દિવસો દરમિયાન લાઈફ પાર્ટનર દ્વારા બિઝનેસના નવા નવા આઈડિયા આપવામાં આવી શકે છે. આ સિવાય તમારી કોઈ એવી ઈચ્છા હોય કે કોઈ બિઝનેસ ડીલ છેલ્લા ઘણા સમયથી ના થતી હોય પરંતુ તમારે કરવી હોય, તો એવું પણ બની શકે કે આ બિઝનેસ ડીલ આ બંને દિવસો દરમિયાન ક્યાંક થતી જોવા મળી શકે છે. આ સિવાય એવું પણ બની શકે છે કે આ બંને દિવસો દરમિયાન ક્યાંક તમે કોઈ નવો બિઝનેસ શરૂ કરો તેવી પણ શક્યતા છે. આ બંને દિવસો દરમિયાન જો તમે રોકાણ કરતા હશો તો રોકાણમાં પણ તમને સારામાં સારો ફાયદો થાય તેવી શક્યતા છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમને નોકરીમાં પણ ખાસ તમે સ્ટ્રેસ ફ્રી અનુભવશો અને દિવસો ખૂબ જ ઝડપથી પસાર થતા હોય તેવું તમને લાગશે. રોકાણમાં પણ આ બંને દિવસો તમને ફાયદો કરાવે તેવી શક્યતા છે. હવે નજર કરીએ કુંભ રાશિ પર. કુંભ રાશિના જાતકોની વાત કરવામાં આવે તો કુંભ રાશિના જાતકોને આ બંને દિવસો દરમિયાન ખાસ તમારે સિઝનલ બીમારીથી સંભાળીને ચાલવું જોઈએ. આ બંને દિવસો દરમિયાન તમારા રૂટીન યોગ્ય ન હોવાના કારણે, એટલે કે બેસવા ઉઠવાની લાઈફસ્ટાઈલ તમારી યોગ્ય ન હોવાને કારણે તમારે સિઝનલ બીમારી ઉપર ખર્ચ આવી શકે છે. તો ખાસ તમારે આ અંગે ડિસિપ્લિન રાખવી જોઈએ. આ સિવાય આ બંને દિવસો દરમિયાન ક્યાંક તમારે કોર્ટ કચેરીના ધક્કા પણ થાય તેવી શક્યતા છે. આ બંને દિવસો દરમિયાન જો તમે લોન લેવાનું વિચારી રહ્યા હશો કે એપ્લાય કર્યું હશે તો તેમાં થોડો પેપર વર્ક્સના કારણે ડિલે થાય તેવી શક્યતા છે. રોકાણ કરવાથી પણ આ બંને દિવસો દરમિયાન તમારે બચવું જોઈએ. હવે નજર કરીએ મીન રાશિ પર. મીન રાશિના જાતકોની વાત કરીએ તો આ બંને દિવસો દરમિયાન તમને ખાસ રોકાણમાં સારામાં સારો ફાયદો થતો જોવા મળી શકે છે. આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે ક્યાંક સંતાન સંબંધિત સારા સમાચાર તમને પ્રાપ્ત થાય. જે લોકો રિલેશનશીપમાં છે કે પ્રેમી કે પ્રેમિકા છે તે લોકો એકબીજાને સારામાં સારો પ્રેમ આપતા જોવા મળી શકે છે આ બંને દિવસો દરમિયાન. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમે એકબીજાને સારામાં સારી રીતે સમજી શકશો. ક્યાંક કોઈ વિવાદ થયા હશે તો તેમાં પણ તમે સમાધાન તરફ દોડતા જોવા મળી શકો છો. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે ક્યાંક તમે નવી વસ્તુ શીખતા જોવા મળી શકો છો. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમે જો બુક પરચેસ કરી હશે તો આ બુકની પણ તમે સારી રીતે કેર કરતા જોવા મળી શકો છો. આ સિવાય તમે તેના પાના પણ ફેરવીને વાંચન કરતા પણ તમે જોવા મળો તેવી પણ એક શક્યતા છે. હવે વાત કરીએ કર્ક, વૃશ્ચિક અને મીન રાશિ. આ ત્રણે ત્રણ રાશિના જાતકો માટે રોકાણમાં આ બંને દિવસો દરમિયાન ફાયદો થવાની શક્યતા છે. જ્યારે સિંહ, ધન અને કુંભ આ ત્રણેય રાશિના જાતકોએ ખાસ રોકાણ કરવાથી આ બંને દિવસો દરમિયાન બચવું જોઈએ. ઓમ નમઃ શિવાય.